નમસ્તે બાળ દોસ્તો, DK education ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ ૮ની સ્વ અધ્યયન પોથીના ભાગ ૨માં ગણિત વિષયમાં પ્રકરણ ૨ એક ચલ સુરેખ સમીકરણનું સોલ્યુશન જોઈશું. તે પહેલાં બાળ દોસ્તો, જો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયો પસંદ આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. ચાલો સોલ્યુશન જોઈએ. પ્રશ્ન ૧, સાચો વિકલ્પ પસંદ કરી ખાનામાં લખો. તો 3x વત્તા 1 બરાબર 5x ઓછા 1 સમીકરણનો ઉકેલ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે સી, -1. બીજું, નીચેનામાંથી કઈ સુરેખ પદાવલી છે? તો જવાબ છે એ, 7/2 એક્સ વત્તા 3. ત્રીજું, નીચેના પૈકી કઈ સુરેખ પદાવલી નથી? તો બી, એક્સનો વર્ગ વત્તા 4. ચોથું, સમીકરણમાં ચલની જેમ કિંમત માટે ડાબી બાજુ અને જમણી બાજુની કિંમતનો સમાન થાય તેને સમીકરણનો ખાલી જગ્યા કહે છે. તો જવાબ છે સી, ઉકેલ. પાંચમું, સુરેખ સમીકરણમાં ચલની મહત્તમ ઘાત ખાલી જગ્યા હોય છે. તો જવાબ છે ડી, 1. છઠ્ઠું, નીચેના પૈકી એક ચલ સુરેખ સમીકરણ કયું છે? તો જવાબ છે એ, 2x વત્તા 3 બરાબર 5. સાતમું, એમના અડધામાંથી એક બાદ કરતો 5 મળે શું નું સમીકરણ ખાલી જગ્યા છે? તો જવાબ આવશે સી, એમ તૃતીયાંશ વત્તા 1 બરાબર 5. આઠમું, નેત્રએ તેની પાસેની નોટબુકની સંખ્યાના 4 ગણા કરી તેમાં 2 ઉમેર્યા તો તેને 50 મળ્યા. તો નેત્ર પાસે કેટલી નોટબુક હશે? તો જવાબ આવશે એ, 12. નવમું, વાય બરાબર ખાલી જગ્યા માટે સમીકરણ 5y ઓછા 1 બરાબર 4નું સમાધાન થાય. તો જવાબ આવશે બી, 1.
દસમો, સમીકરણ 3x ભાગ્યા 2 ઓછા 2 બરાબર 1નો ઉકેલ ખાલી જગ્યા છે. તો જવાબ છે ડી, 2. 0.5 એક્સ વત્તા 1 બરાબર 3 એક્સ ભાગ્યા 2 વત્તા 4 સમીકરણ ઉકેલ એક્સ બરાબર ખાલી જગ્યા છે. તો જવાબ છે સી, -3. હવે પ્રશ્ન 2. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. 2 એક્સ ઓછા 11 એ એક ચલ સુરેખ સમીકરણ છે. તો ખોટું. 9 એમ ઓછા 1 બરાબર 8 એ એક ચલ સુરેખ સમીકરણ છે. તો ખરું. સમીકરણ અને પદાવલી બંને સમાન પદો છે. તો ખોટું. સમીકરણો 3 એક્સ ઓછા 1 બરાબર 2 એક્સ વત્તા 4 અને 6 એક્સ ઓછા 2 બરાબર 4 એક્સ વત્તા 8ના ઉકેલ સમાન છે. તો ખરું. સમીકરણ એક્સ વત્તા 1 બરાબર 2 એક્સ વત્તા 2નો ઉકેલ મળવો શક્ય નથી. તો ખોટું. પ્રશ્ન 3. ખાલી જગ્યા પૂરો. પહેલી છે, સમીકરણમાં સમતા માટે હંમેશા ખાલી જગ્યા ચિહ્નનો ઉપયોગ થાય છે. તો જવાબ છે બરાબર. એક્સ વત્તા એક્સ વત્તા એક્સ વત્તા ખાલી જગ્યામાં ચલની સંખ્યા ખાલી જગ્યા છે, એટલે કે એક્સ ચલિત. 11 એક્સનો વર્ગ વાય બેમાં ચલ ખાલી જગ્યા અને ખાલી જગ્યા છે. તો જવાબ છે એક્સ અને વાય. 8 એક્સ વત્તા 10માં એક્સની ઘાત ખાલી જગ્યા છે. તો જવાબ છે 1. 0.11 એક્સ બરાબર 0.33નો ઉકેલ જવાબ છે 3. હવે પ્રશ્ન 4. નીચેના સમીકરણનો ઉકેલ શોધો. પહેલું સમીકરણ છે 8 એક્સ વત્તા 10 બરાબર 5 એક્સ વત્તા 13. તો 8 એક્સ વત્તા 10 બરાબર 5 એક્સ વત્તા 13. એક્સ એક્સ જોડે કરી દીધા અને સંખ્યા જોડે કરી. 8 એક્સ ઓછા 5 એક્સ બરાબર 13 ઓછા 10, એટલે કે 3 એક્સ બરાબર 3. એક્સ બરાબર 3 ભાગ્યા 3, તો એક્સ બરાબર 1. જવાબ આવશે 1.
બીજું સમીકરણ છે 3 વાય બરાબર 3 વાય ઓછા 2 બરાબર 4 વાય ઓછા વાય. આપણે વાય વાય એક બાજુ કરી દઈએ અને સંખ્યાવાળી એક બાજુ કરી દઈએ, તો 3 વાય અહીંયા વાય માઇનસમાં છે, આ બાજુ આવશે એટલે પ્લસ થઈ જશે, બરાબર 4, 2 અહીંયા માઇનસમાં છે, અહીંયા આવશે પ્લસ થઈ જશે. 4 વાય બરાબર 6, માટે વાય બરાબર 6 અહીંયા ગુણાકારમાં છે, બરાબરની આ બાજુ આવશે એટલે ભાગાકાર થઈ જશે. વાય બરાબર 6 ભાગ્યા 4, અવયવ પાડ્યા અને ઉડાડી દીધા, તો વાય બરાબર 3 ભાગ્યા 2. ત્રીજું છે 10 એમ બરાબર 8 એમ વત્તા 20, તો 10 એમ ઓછા 8 એમ અહીંયા સરવાળા છે તો આ બાજુ આવશે તો બરાબરની આ સાઈડ આવશે એટલે માઇનસ થશે, તો 10 એમ માઇનસ 8 એમ બરાબર 20, તો 2 એમ બરાબર 20. હવે એમ બરાબર અહીંયા ગુણાકારમાં છે, આ સાઈડમાં 2 ભાગાકારમાં આવી જશે, ઉડાડ્યા તો 10 વધ્યા, તો એમ બરાબર 10. ચોથું, 5/3 એક્સ ઓછા 2 બરાબર 10 માટે 5 એક્સ ઓછા 2 બરાબર 3 અહીંયા ભાગાકારમાં અહીંયા જશે એટલે ગુણાકાર 10 ગુણ્યા 3, તો અહીંયા કૌંસ છૂટો કરીએ તો 5 એક્સ ઓછા 10 બરાબર 30, 5 એક્સ બરાબર 30 વત્તા 10, તો 5 એક્સ બરાબર 40, તો એક્સ બરાબર 40 ભાગ્યા 5 બરાબર, માટે એક્સ બરાબર 8. પાંચમું સમીકરણ છે કે 3 વાય વત્તા 9/2 બરાબર 29 ભાગ્યા 2 ઓછા વાય. તો હવે 3 વાય એટલે કે 4 વાય, 3 વાય, વાય આ બાજુ લઈ ગયા એટલે સરવાળો બરાબર 29 ભાગ્યા 2 ઓછા 9 ભાગ્યા 2, તો 4 વાય બરાબર 29 ઓછા 9 ભાગ્યા 2, એટલે કે 4 વાય બરાબર 20 ભાગ્યા 2, ઉડી ગયા તો 10 વધ્યા, 4 વાય બરાબર 10, 4 અહીંયા ગુણાકારમાં છે, અહીંયા જશે એટલે ભાગાકાર થશે, માટે વાય બરાબર 10 ભાગ્યા 4, માટે વાય બરાબર 5 ભાગ્યા 2. પ્રશ્ન 5, નીચેના સમીકરણનો ઉકેલ મેળવો. તો અહીંયા આપેલું છે કે એક્સ ઓછા 5 ભાગ્યા 4 બરાબર એક્સ ઓછા 4 ભાગ્યા 5.
5 આ સાઈડ ગુણાકારમાં જતા રહેશે અને 4 આ સાઈડ ગુણાકારમાં, એટલે 5 કૌંસમાં એક્સ ઓછા 5 બરાબર 4 કૌંસમાં એક્સ ઓછા 4, ક્રોસ ગુણાકાર. 5 એક્સ ઓછા 25, કૌંસ છોડી દીધો, બરાબર 4 એક્સ ઓછા 16. એક્સ એક બાજુ લઈ ગયા, સંખ્યા એક બાજુ, બરાબરની આ બાજુ 4 આવશે એટલે ઓછા થશે. 5 એક્સ ઓછા 4 એક્સ બરાબર માઇનસ 16 વત્તા 25, તો એક્સ બરાબર 9. 5 કૌંસમાં 2 એક્સ વત્તા 1 બરાબર 4 કૌંસમાં એક્સ ઓછા 2 ઓછા 5 એક્સ વત્તા 4, માટે 10 એક્સ વત્તા 5 બરાબર 4 એક્સ ઓછા 8 ઓછા 5 એક્સ ઓછા 20, કૌંસ છોડી દીધા. તો 10 એક્સ વત્તા 5 બરાબર 4 એક્સ ઓછા માઇનસ 5 એક્સ કરીએ તો માઇનસ એક્સ ઓછા 8 ઓછા 20. 10 એક્સ વત્તા 5 વત્તા એક્સ બરાબર, આ એક્સ આ સાઈડ લઈ દીધા, બરાબર માઇનસ 28. 11 એક્સ બરાબર માઇનસ 28, 5 આ સાઈડ આવી ગયા તો માઇનસ 5. 11 એક્સ બરાબર માઇનસ 33, તો એક્સ બરાબર માઇનસ 33 ભાગ્યા 11, તો એક્સ બરાબર માઇનસ 3. ત્રીજું છે 4 એક્સ ઓછા 1 ભાગ્યા 2 વત્તા 2 બરાબર 2 એક્સ વત્તા 1 ભાગ્યા 3. તો હવે ગુસા લઈશું 6, 2 અને 3નો ગુસા થશે 6, તો 6 કૌંસમાં 4 એક્સ ઓછા 1 ભાગ્યા 2 વત્તા 6 ગુણ્યા 2 બરાબર 6 કૌંસમાં 2 એક્સ વત્તા 1 ભાગ્યા 3. અહીંયા 3 ઉડાડ્યા તો 2 વધ્યા, અહીંયા 2 ઉડાડ્યા તો 3 વધ્યા. તો 3 કૌંસમાં 4 એક્સ ઓછા 1 વત્તા 12 બરાબર 2 કૌંસમાં 2 એક્સ વત્તા 1. માટે હવે કૌંસ છોડી દીધા તો 12 એક્સ ઓછા 3 વત્તા 12 બરાબર 4 એક્સ વત્તા 2. 12 એક્સ વત્તા 9 બરાબર 4 એક્સ વત્તા 2, 12માંથી 3 ગયા એટલે 9. 12 એક્સ ઓછા 4 એક્સ, એક્સ એક્સ એક બાજુ અને સંખ્યા એક બાજુ, 2 ઓછા 9, 8 એક્સ બરાબર માઇનસ 7. માટે એક્સ બરાબર માઇનસ 7 ભાગ્યા 8. બાળ દોસ્તો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂરથી કરજો.